ઉપલેટાના જનતા ગાર્ડન પાસે આવેલા શ્રી રામ મંદિરે શ્રી બિલેશ્વર મહાદેવને એક હજાર આઠ દીવડાનો શણગાર કરવામાં આવ્યો હતો. તેમજ મંદિરના મહંત સ્વામી શ્રી મહારાજ દ્વારા મહાઆરતી ઉતારવામાં આવી હતી. મંદિરના મહંત સ્વામી શ્રી મહારાજની પ્રેરણાથી ઢોલ, નગારા, બેન્ડ પાર્ટી સાથે આ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બહોળી સંખ્યામાં ભાવિકો જોડાયા હતા. આ ભાવિક ભક્તોએ દીવડાના શણગારનો તેમજ મહાઆરતી, ધૂન કીર્તનનો લાભ લીધો હતો. જો કે આ કાર્યક્રમમાં સામાજિક અંતરનો અભાવ પણ જોવા મળ્યો હતો.
ઉપલેટા બાળા બજરંગ મંદિર ખાતે એક હજાર આઠ દીવાની આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. પૂનમ હતી અને ચાલીસથી પચાસ વર્ષે આજે એક યોગ આવ્યો છે, જે મલ્લિકાર્જુન યોગ કહેવામાં આવે છે. આજના દિવસે સ્વયંભૂ શિવલિંગ શ્રી મલ્લિકાર્જુનની સ્થાપના થઈ હતી અને ભગવાન ભોળાનાથ, ત્રિલોકનાથ શ્રી શિવજી મહારાજ મલ્લિકાર્જુનમાં સ્વયંભૂ પ્રગટ થયા હતા અને આ જ દિવસે તેની સ્થાપના થઈ હતી. આ આવો યોગ, જોગાનો જોગ ઘણા સમય આવ્યો છે, ચાલીસ વર્ષે.
પૂનમના દિવસે જે ચાલીસ વર્ષ બાદ જે યોગ આવ્યો અને અમારા બડા બજરંગ મંદિર દ્વારા ખૂબ જ ઉપલેટા શહેરના સર્વે ભાવિ ભક્તો, ભાઈઓ અને બહેનો સાથે મળીને આ ઉજવણી કરેલ છે. તેમજ આ મંદિર દ્વારા દર વર્ષે શ્રાવણ માસ નિમિત્તે જન્માષ્ટમી મહોત્સવ, રામનવમી, હનુમાન જયંતિ નિમિત્તે તેમજ ગુરુ પૂર્ણિમા નિમિત્તે અનેક ઉત્સવમાં ઉજવવામાં આવે છે. તેમજ આ એક ઉત્સવ ઉજવીને ઉપલેટાના નગરજનો સર્વે હાજરી આપી અને સૌએ આ આ મહાદેવની પૂજા કરી હતી.